અરે દોનો દો પ્રેમી ક્યાં ગઈ મારી જાનું પાણી લેતી આવજે હું આઈ ગયો છું એ હા આવી આજે તો મારા જાનુ બહુ વહેલા ઘેર આવી ગયા હાલો અને શાક લેતા આવ્યા છો ને કઈ યસ ડાર્લિંગ આજે વહેલા ઓફિસમાં કામ ઓછું હતું એટલે અને હા કંકોડા લેતો આવ્યો છું બરાબર બનાવજે આજે મસ્ત કંકોડા શાક અરે હમ તો તેરે આશિક હે જાનુ બી સોરી હા ભૂલથી આ ફોન માં ફોન માં બીજા ના ઘર આવી ગયો સોરી એ બાલી એ હે પણ એક મિનિટ આ પ્લાન તો મારા ઘર જેવો જ છે અને તમે મારા પત્ની જેવા જ લાગો છો એટલે હું તમારી પત્ની જ છું પણ આ ભાઈ કોણ છે સોરી મારું ધ્યાન ફોન માં જ હતું ખબર જ ના પડી મારું ઘર સમજીને હું તમારા ઘર માં ઘૂસી ગયો સોરી હા આ બબુ બારે મારું ધ્યાન ના રહ્યું તમારા ઉપર સોરી ભાઈ હા સોરી બેન મારું ધ્યાન ફોન માં હતું ને તમારા ઘર માં ઘૂસી ગયો આ ફોને તો ડાટ વાળ્યો હાલ થયું મારી પત્ની સમજીને આમને ઘરે ના લગાવી દીધા સોરી સોરી હા આ ફોન વાપરવાનું બંધ કરી દેવું પડશે ના કે ફોન મોન ફોન માં કોકના કોકના ઘેર ભૂલથી જાય અને કોકના ના ને ચોટી ગયા તો કોક આપણા બૈરા ફાળ્યા લેવા તો